કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે.
ઓલું કઈ કહેવા માંગતા હો કે રફી સાહેબ બીજે કોઈ નવું કોઈ એવું કઈ સંશોધન કઈ કર્યું હોય કે કઈ કર્યું, એટલે ત્યારે એને અત્યારે હું એની વાત કરીશ.
હું છું કિશોર ડોલી. મિત્રો, આજે ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે એટલે કે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ ડે છે અને આજે આપે જોયું હશે કે અમારી કરુણા ટોક્સ ચેનલ દ્વારા વોટસન મ્યુઝિયમ, પછી ડોલ્સ મ્યુઝિયમ, એ વિવિધ મ્યુઝિયમની આપને મુલાકાત કરાવી અને આજે રાજકોટમાં અમે એક એવી જગ્યાએ આવ્યા છીએ જ્યાં પાર્શ્વ ગાયક સ્વર્ગસ્થ મોહમ્મદ રફી સાહેબ એમનું એક મ્યુઝિયમ રાજકોટમાં એક સામાન્ય માણસે બનાવ્યું છે અને પોતાના ઘરમાં એક રૂમ આખો રફી સાહેબ માટે એમને ફાળવ્યો છે અને એ છે રણજીતભાઈ પઢિયાર.
આ હમણાં કંઈક ડબ્બા ઉપર જવા દો ને.
આવો એમને મળીએ અને આખા જે આ રફી મ્યુઝિયમ વિશે વધુ વિગત મેળવીએ. આવો, welcome. હા, રણજીતભાઈ, આપનું સ્વાગત છે કરુણા ટોક્સમાં.
આપનું પણ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આવો.
આવો પધારો.
વાહ.
આવો. આ અમારું રફી સાહેબનું મ્યુઝિયમ છે.
વાહ, શું વાત છે!
આ રફી સાહેબનું, સ્વર સમ્રાટ રફી સાહેબનું આખું એક મ્યુઝિયમ નાના એવા મકાનમાં એક સરસ મ્યુઝિયમ જ આખું બનાવ્યું છે.
હમ હમ
અને એમાં આખા રૂમમાં તમને રફી સાહેબ સિવાય બીજું કાંઈ જોવા નહીં મળે.
વાહ વાહ.
રફી સાહેબને લગતી બધી યાદગીરી, રફી સાહેબને લગતા બધા બુક્સો બધી,
આ તો એક એકદમ જૂની, એ પેલા આખો એક યુગ યાદ આવી ગયો આપણે.
હા, કે એકાનો, બેઆનો, ત્રણાના, એવી એવી કિંમતની આ ચોપડીઓ છે.
હા હા, શું વાત છે!
જો આ બધી, હા, આ બધી ચોપડી, આ એકાનો કિંમત, બરોબર.
વાહ વાહ. હા
એ છેલ્લે જયારે 30 પૈસાની જે આવતી ને ચોપડી, ત્યાં લગીને એવા બધા છે બધા.
હા, કલેક્શન રાખ્યું છે તમે.
હા, રફી સાહેબની બધી બુક છે.
વાહ વાહ વાહ.
હા, પછી રફી સાહેબના સનના એના દીકરાની ભાવે જે પુસ્તક બહાર પાડ્યું છે એ બધું પણ આમાં સામેલ કર્યું છે આપણે.
હમ હમ વાહ, સરસ છે તમારું કલેક્શન.
અને
એક નાનો એવો રૂમ હોવા છતાં પણ ઘણું બધું તમે આમાં આખું સંગ્રહાલય જેવું બનાવ્યું છે.
હા, કારણ કે ઘણી બધી આમાં રફી સાહેબને આ બધું કરવામાં મહેનત છે અને આમાં પૂરેપૂરો સાથ સહકાર મારા ફેમિલીનો પણ મને મળેલ છે.
હા હા. વાહ વાહ.
અને રફી સાહેબનું મંદિર પણ બનાવ્યું છે.
વાહ, શું વાત છે! હા.
અને આમાં રફી સાહેબના મજારની માટી છે. જ્યાં રફી સાહેબની મજાર છે બોમ્બેમાં, ત્યાંના રફી સાહેબના મજારની માટી છે આ, કે રફી સાહેબને જ્યાં દફન કર્યા છે ત્યાંના મજારની આ માટી છે.
ઓહો. ઓહો, શું વાત છે!
એ પણ એક યાદગીરી માટે રાખી છે.
વાહ, બહુ જ સરસ. અલભ્ય બધી વસ્તુઓ અહીંયા જોવા મળે છે.
અને રફી સાહેબની અલગ અલગ તસવીર, અલગ અલગ રફી સાહેબની દરેક મૂળમાં રફી સાહેબના
હમ હા,
પછી અહીંયા તમને ત્યાં રફી સાહેબની જે કબ્રસ્તાન જે છે રફી સાહેબનું, જે લાસ્ટમાં એ રફી સાહેબનું કબ્રસ્તાન છે ત્યાં.
હમ. હા હા હા
પછી જો અમજદ ખાન, અમિતાભ બચ્ચન, રફી સાહેબનો જનાજો નીકળે છે એ છે.
હા હા હા
પછી મોહમ્મદ અલી બોક્સર સાથે રફી સાહેબ છે.
હા હા.
પછી વડાપ્રધાન સાથે છે એમાં ફોટા, ગાંધીજીના સાથે છે.
ઓહો હો.
પછી રફી સાહેબની 5 રૂપિયાની જે ટપાલ ટિકિટ બહાર પડી હતી આપણે, એ જો ટપાલ ટિકિટ પણ છે.
હા હા. વાહ વાહ વાહ.
અને રફી સાહેબને બેડમિન્ટનનો ખૂબ શોખ હતો, તો એ તસવીર પણ તમને અહીંયા એમનો ફોટો પણ એ જોવા મળશે.
શું વાત! વાહ વાહ વાહ, શું વાત! આ શું છે રણજીતભાઈ? આ
જન્મ તારીખ છે 24/12/24, બરોબર.
હા હા
31/7/80 રફી સાહેબની આ મૃત્યુ તારીખ છે ભાઈ.
હા હા
એકમાં જન્મ તારીખ છે, એકમાં મૃત્યુ તારીખ છે રફી સાહેબની.
હા હા
અને રફી સાહેબને બીજું બેડમિન્ટન સિવાય કેરમનો પણ શોખ હતો, તો અહીંયા આપણે નાનું એવું કેરમ પણ આપણે રાખ્યું છે કે રફી સાહેબને કેરમનો શોખ હતો.
હા હા.
પછી રફી સાહેબને પતંગ ઉડાડવાનો શોખ હતો, તો જો આપણે પતંગ છે, નાની ફિરકી છે રાખી છે કે રફી સાહેબનો જે શોખ હતો એ બધું જ આપણે આની અંદર સામેલ કર્યું છે.
વાહ વાહ વાહ. આવો એમની વિશે વધુ વાત કરીએ. આવો મિત્રો, આપે જોયું કે ભાઈ પઢિયાર એમણે એમનો જે રફી પ્રત્યેની જ આ કાર્ય છે એ સફળ થઈ શકે. આખી કેટલા વખત પહેલા શરૂઆત થઈ આ બધું કલેક્શન કરવાનું?
આમાં ડોડિયા સાહેબ, શરૂઆત તો મારી તમને કહું ને કે 1991-92થી સ્ટાર્ટ કરી છે આ બધું.
હમ. ઓહ.
કે મારા એક મિત્ર હતા, એમની દુકાને ત્યારે એ ટાઈમના પીરિયડમાં.
હમ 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 હમ. બરાબર.
પછી ધીમે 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 શોખ વધતો ગયો.
હમ હમ.
પછી એમ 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 કરતા કરતા રફી સાહેબના ધીમે ધીમે ફોટા બધા ધીમે ધીમે આપણે રાજકોટની અંદર જે ગુજરી બજાર ભરાતી પહેલા, બરોબર છે, ત્યાંથી બધી જી જી ચિત્રલેખા આસપાસ ને બધા જે મેગેઝિનો આવતા ને એમાં દર રવિવારે ચક્કર મારવા જતા અને એમાંથી રફી સાહેબના ફોટા હોય એવી ચોપડીઓ બધી બુક્સ ભેગી કરતા અને ધીમે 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 એવી રીતે યાત્રા ચાલુ કરી અને એક ફોટો, બે ફોટો, ત્રણ ફોટા, એવી રીતે અત્યારે આ 4-5 હજાર જેવા ફોટા ભેગા થઈ ગયા છે ધીમે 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 કરીને.
હા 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 હા. એમાંથી કલેક્ટ. હમ હમ. વાહ. હમ હમ. શું વાત છે! વાહ વાહ. હમ હમ.
અને રફી સાહેબના દરેક મૂડ તમને અહીં જોવા મળે છે રફી સાહેબના.
હા હા. એક ખાસ રણજીતભાઈ, મેં જોયું કે આ કયો એરિયા છે આવડો?
બજરંગવાડી, હા, જામનગર રોડ.
બજરંગવાડી, જામનગર રોડ પર, બરાબર ને?
હા
અને તમારું જે મકાન છે બે રૂમ છે ઉપર, બે રૂમમાં તમે આખો એક રૂમ ફાળવી દીધો છે.
હા હા, એક રૂમ આખો રફી સાહેબ માટે જ ફાળવી દીધો છે, આખે આખો રૂમ.
પણ ત્યારે પૂછવાનું મને એ થાય કે પરિવારમાં કોઈએ કાંઈ કીધું નહીં કે આખે આખો રૂમ તમે?
નહીં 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 નહીં, એ મારા શોખ ખાતર મારા પરિવારે મને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
કોણ કોણ પરિવારમાં છે?
પરિવારમાં મારા બે સન છે અને મારા મિસિસ છે. અમારા ચાર જણાનો પરિવાર છે.
શું નામ છે?
મારા મોટો સન છે દિવ્યરાજ, દિવ્યરાજ છે.
હા
નાના સનનું નામ છે અમનરાજ અને મારા મિસિસનું નામ છે હર્ષાબેન.
હા હા. હર્ષાબેન. એટલે હર્ષાબેને ક્યારેય કાંઈ વિરોધ?
હા, આ બધું ટોટલી નહીં, ક્યાંય ક્યારેય નહીં. આ એક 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 ફોટા પાછળ લગાડવા કરવા એની પાછળ એટલી મહેનતમાં એ લોકો બધાએ મને સાથ સહકાર આપ્યો.
હા હા.
મારા મિસિસનો ખૂબ જ આમાં સાથ સહકાર છે.
વાહ. એટલે
અને ક્યારેય પણ કોઈ સંગીત પ્રેમી આ રફી મ્યુઝિયમ જોવા આવ્યા હોય તો ક્યારેય કોઈ દી કાંઈ દુઃખ લગાડવું કે ન ગમવું કે મોઢું બગાડવું કે એવું જરાય બાબત એમ નહીં એમ કે.
હા, સ્વાભાવિક. કારણ કે એક <clears throat> જ્યારે આપણે ઘરમાં આ બધું એક ગોઠવું હોય ત્યારે પારિવારિક પ્રશ્નો ઊભા થાય, પણ તમારા કિસ્સામાં આ તમે ખરેખર એ રફી સાહેબના જ તમને આશીર્વાદ મળ્યા હોય એવું લાગે છે, કારણ કે પરિવારના સભ્યો પણ તમને સહયોગ આપે છે અને ખાસ કરીને લિજન્ડ સિંગર જેને કહેવાય, એક ઓલિયા જેને કહેવાય, એવા પાર્શ્વગાયક એને જ્યારે તમે અહીંયા નાના એવા રૂમમાં મ્યુઝિયમ એનું બનાવ્યું, તો રફી સાહેબના પરિવારના સભ્યોને કોઈને ખ્યાલ છે આ?
હા, થાય થાય. હા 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 હા, જી જી, હા હા હા, ઓલિયા. હા, રફી સાહેબના પરિવારમાં રફી સાહેબના સન સાથે હું દર વખતે દર ઈદના દિવસે હું એની સાથે લાઈવ વાત કરું છું. હા, શાહિદ રફી સાહેબ સાથે, એમના સન સાથે.
વાહ. હમ.
હા, અને એની સાથે એને પોતાને ખબર છે કે આપણા ગુજરાતમાં રાજકોટમાં એક આવા રણજીતભાઈ કરીને એમના રફી સાહેબના ભક્ત છે, એમ કે ચાહક નહીં કે પ્રેમી નહીં, પણ રફી સાહેબના ભક્ત કે જે ખરેખર એના રંગે રંગમાં રંગાઈ ગયેલા છે.
વાહ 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 વાહ, શું વાત!
હા, અને એમને રૂબરૂ મળેલો પણ છું હું.
વાહ.
હા
અચ્છા, આમ તો 1991 તમે કીધું ને?
હા, 91, 1991 92થી હું રફી સાહેબને શરૂઆત કરી અને 91 ને 92ની સાલથી હું દર વર્ષે રફી સાહેબને શ્રદ્ધાંજલિ આપું છું દરેક છાપામાં.
શરૂઆત કરી. હા હા.
અને એ 91 ને 92ની થી જે શ્રદ્ધાંજલિ દેવાનું ચાલુ કર્યું તો આ છેલ્લે લાસ્ટમાં અત્યાર લગીની જેટલી જેટલી શ્રદ્ધાંજલિ દીધી હોય એ તારીખ વાર સહિતનું બધું આમાં ટોટલી બધાએ આ કટિંગ એના રાખ્યા છે, આ બધા રાખ્યા છે.
હમ હમ હમ. વાહ. એ હા, એનું પણ તમે આ કલેક્શન છે. વાહ, સરસ.
હા, બરોબર. ક્યાં સાંજ સમાચારમાં દીધેલું, આ જૈનમાં દીધું, આ અકિલામાં દીધું, આજકાલમાં દીધું.
એટલે કોઈને દાખલા તરીકે રફી સાહેબ વિશે પીએચડી કરવું હોય ને તો અહીંયા આવી જાય, તો એના વિશે ઘણી બધી માહિતી તમારી પાસેથી મળી એમ છે, કારણ કે આમાં અલગ અલગ કિસ્સાઓ પણ તમારી પાસે છે.
હા હા, બહુ અલગ અલગ કિસ્સા બધા, કારણ કે ખૂબ એટલા બધા કિસ્સા છે કે આમાં ઘણો બધો સમય વયો જાય જો આપણે એની વાતચીત કરવા બેસીએ તો.
હા, ભેગું કર્યું. વાહ વાહ. એટલે રણજીતભાઈ, તમારે રફી સાહેબ પ્રત્યે લાગણી તો દેખાય જ છે, પણ એવું સૌથી પહેલા ક્યારે બન્યું કે એનું કંઈ ગીત સાંભળ્યું તો કયું ગીત સાંભળ્યું, એમ કયું ગમ્યું તમને અને એનાથી શરૂઆત થઈ હોય?
એમના રફી સાહેબના જે શરૂઆતના જે બધા એ સોંગ જે હતા, શરૂઆતના સોંગ બધા, ત્યારે આગળના જે જૂના સોંગ આવતા ને એ તો ત્યારે આપણને બહુ ઓછા ગમતા, પણ જે એના 60, 70થી 80ની દાયકાના જે બધા ગીતો છે એ ગીતો બધા સાંભળી, પણ ગીતો ખાલી સાંભળવા નહીં, પણ મને રફી સાહેબની પાછળ આટલી બધી ગાંડી મારી ચાહકી કયો, આશિકી કયો, દીવાનગી કયો, કે રફી સાહેબ પાછળ એટલા બધા પાગલ છીએ અમે કે એના રફી સાહેબના અવાજમાં જે દર્દ, મીઠાશ, કે એ જે અવાજ રફી સાહેબનો છે ને, એ અવાજ જે તમે કહો કે કુદરતનો અવાજ જે કે આપણને જ્યાંથી અમે ગેબી અવાજ જે આપણને સંભળાય છે, આપણને તમને એ બધા એવા ભાવ એમાં જોવા મળે છે કે આવા બીજા દરેક ગાયકમાં આ ટાઈપના ભાવ જોવા નથી મળતા, કે જે ગીત તમે સાંભળો ને તો તમને એમ થાય સાંભળતા જ રહી, સાંભળતા જ રહી.
હમ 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 વાહ. હમ બરાબર. વાહ વાહ.
અને પછી ધીમે ધીમે મને રફી સાહેબના કિસ્સા બધા સાંભળવા મળ્યા કે આ માણસે ગાયક ઉપરાંત એક એવા મહાન ઇન્સાન છે કે જેને દુનિયામાં એવા એવા કામ કર્યા છે કે જમણા હાથના કર્યું તો ડાબા હાથને પણ ખબર નથી પડવા દીધી, એવા મોટા મોટા કામ કર્યા છે.
હમ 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 ખબર છે, બહુ સાચી વાત. વાહ
એટલે એના પ્રત્યે મને ખૂબ જ પ્રેમ ને લાગણી વધી ગઈ મારી.
વાહ વાહ વાહ.
એટલે એ જ ગાયકની પાછળ શું કામ આટલું બધું થયું, એટલે મને વધારે ચાહના એટલા માટે.
હા હા. પણ આ નાના એવા રૂમમાં આટલી મોટી સંખ્યામાં તમે કલેક્શન કર્યું છે, તો એવું કાંઈ વિચાર ખરો કે એવું કાંઈ નક્કી કર્યું છે કે દાખલા તરીકે આનાથી મોટી જગ્યા મળે તો આનાથી વધારે સારું કરી શકાય?
હા, હાજી, હા હા હા, ના, શ્યોર શ્યોર. તમારો પ્રશ્ન બહુ ખૂબ જ સરસ છે અને મને એ ખૂબ ગમ્યો, કારણ કે મારી ઘણી એવી તમન્ના છે કે બહુ એક મોટું મ્યુઝિયમ બનાવવું છે રાજકોટ ખાતે, કે જે દેશ વિદેશમાંથી તો ઠીક, પણ ઓલ ઓવર દેશ વિદેશમાંથી કોઈ પણ એવા રફી પ્રેમી આવે તો એવું મોટું મ્યુઝિયમ બનાવવાની મારી ગણતરી છે જ, અને એના માટેની મારી મહેનત ચાલુ છે.
હમ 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 હમ
બરોબર છે. આ તો મારા ઘરમાં જેટલી મારી જગ્યા છે ને એ પ્રમાણે આ મ્યુઝિયમ મેં બનાવ્યું છે, પણ ખૂબ જ મોટું મ્યુઝિયમ એવું બનાવવું છે કે રફી સાહેબે જે શરૂઆત કરી છે તો ત્યાંથી કે રફી સાહેબે જે એન્ડ સુધીનું એમાં બધું આવરી લેવાનું મારી ગણતરી છે, અને એવું સરસ મ્યુઝિયમ એવું આખું બનાવવું છે મારી.
હમ બરાબર. હમ વાહ, સરસ. વાહ વાહ. એટલે અત્યારે આપ શું કરો છો?
અત્યારે તો હું પ્રાઇવેટ જોબ કરું છું અને સાથે સાથે રફી સાહેબનું મોહમ્મદ રફી મ્યુઝિકલ ગ્રુપ પણ ચલાવું છું.
હમ હમ અચ્છા.
એની મારી સાથે બીજા રસિકભાઈ વડગામા અને કૃષ્ણકાંતભાઈ ઉપાધ્યાય છે, અમે ત્રણેય ઓર્ગેનાઇઝર છીએ.
હા હા, કૃષ્ણકાંતભાઈ ઉપાધ્યાય ને રસિકભાઈ તો આજે મ્યુઝિયમ જોવા પણ આવ્યા છે.
હા હા, પણ એ જોગાનું જોગ આજ મારા ઘરે આવી ગયા છે, તો આજે રસિકભાઈ પણ ને લાભ મળશે.
રસિકભાઈ આવો, રણજીતભાઈ વિશે થોડી વાત કરો.
હા, અને બીજી ડોડિયાભાઈ એક ખૂબ સરસ એક વાત કરવાની હતી તમારે રાજકોટ માટે, આ ખરેખર ગૌરવની વાત છે કે હું છેલ્લા લગભગ એમ માનો ને કે 10, 15, 20 વર્ષથી રફી સાહેબને માટે રાજકોટની અંદર રફી ચોક અથવા રફી માર્ગ જે થાય ને એના માટે હું એકલો કેટલા વર્ષથી હું લડું છું કે મ્યુનિસિપાલિટીમાં કોર્પોરેટરને, રાજકારણીને, ઘણાને મળી મળીને આ બાબતની મેં અરજીઓ કરી છે, બધાને કોઈને સજેસ્ટ કર્યું છે.
હા હા હા. હમ વાહ.
અને રાજકોટ મ્યુનિસિપાલિટીમાં મેં ટોટલી જેટલા વિભાગ છે ને, કમિશનર લગીને અહીંયા બધે મારી અરજી એપ્લિકેશન આપેલી છે બધે, અને એના માટેની પ્રોસિજર પણ ચાલુ છે.
હમ હમ
તો રાજકોટની અંદર એક આવું જો થઈ જાય ને તો એની બધી અત્યારે પ્રોસિજર ચાલુ છે, એટલા માટે હું મહેનત કરું છું અત્યારે.
વાહ, સરસ. રણજીતભાઈ, આપે ખૂબ સરસ વાત કરી કે રાજકોટમાં રફી ચોક અથવા તો રફી સાહેબ સાથે જોડાયેલું નામ જોડાયેલું એવો કોઈ માર્ગ હોય.
હા, માર્ગ, હા હા હા, એ મારી એક
હું આપને યાદ અપાવું કે ઉપલેટામાં બલરાજ સહાની ચોક છે.
હા
બલરાજ સહાની સાહેબ આપણે સૌ એને ઓળખીએ છીએ, બહુ જ સારા અભિનેતા અને એટલા જ સારા માણસ.
ઓળખીએ છીએ. હા હા, સારા અભિનેતા માણસ. હા
હવે જો ઉપલેટામાં બલરાજ સહાનીના નામે ચોક હોય તો રફી સાહેબ જેવી વ્યક્તિ અને રફી સાહેબ જેવા પ્રેમી જો રાજકોટમાં હોય તો કરુણા ટોક્સ અમારી ચેનલ છે, એના માધ્યમથી હું પણ એક અપીલ કરીશ આપની લાગણી રૂપે કે એમને સરસ મજાની જે એક ઈચ્છા વ્યક્ત કરી છે કે રાજકોટમાં કોઈ આવું રફી સાહેબને નામ જોડાતું એવો ચોક અથવા તો માર્ગ બને, તો અમારી ચેનલના માધ્યમથી જે જે લોકો આ જોઈ રહ્યા છે, નિહાળી રહ્યા છે, અધિકારીઓ પણ હશે, રફી પ્રેમીઓ પણ હશે, તો રણજીતભાઈની લાગણી હું આપની સમક્ષ વ્યક્ત કરું છું કે વહેલામાં વહેલું રાજકોટને રફી સાહેબ સાથેનું નામ જોડાય એવું આપને પણ અપીલ કરી છે.
હા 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 હા, ઈચ્છા છે અમારી. હા, અને
રણજીતભાઈ, બીજી મને એ વાત, હા,
ડોડિયા સાહેબ, હા, અને બીજું એક તમને કહેવા માંગુ છું કે મારા જે મોબાઈલ નંબર છે એમાં એ બે મોબાઈલ નંબરમાં મારા એકમાં રફી સાહેબનો જન્મદિવસ આવે અને એકમાં રફી સાહેબની મૃત્યુ તારીખ આવે.
શું વાત છે,
હા, અને હાથમાં નામ પણ રફી સાહેબનું જ લખાવ્યું છે.
વાહ,
હા, હાથમાં નામ એ રફી સાહેબનું લખાવ્યું છે. અને અત્યારે હાલમાં એ ગમે ત્યારે જ્યારે વર્ષમાં રમજાન મહિનો આવે ત્યારે રફી સાહેબ પાછળ હજી હું રોજાઈ રહું છું અત્યારે રમજાન મહિનામાં, આજ કેટલા વર્ષોથી રફી સાહેબના નામના.
ક્યાં વાત, વાહ,
અને 31 જુલાઈ જ્યારે રફી સાહેબનો મૃત્યુ તારીખ, જે દિવસ કાળો દિવસ જ્યારે હોય છે, ત્યારે આખો દિવસ હું કાંઈ હું જમતો નથી ખાલી, અને નકોડો ઉપવાસ, ખાલી લીંબુ શરબત ઉપર જ રહું છું હું. અને આખો દિવસ સવારે ફૂલનો હાર લઈ આવીને રફી સાહેબના મંદિરમાં કરી દીવા ધૂપ અગરબત્તી કરી અને રફી સાહેબના ગીત જ સાંભળવાના અને રફી સાહેબને યાદ કરી આવીએ.
શું વાત, વાહ, હમ હમ ક્યાં વાત, વાહ વાહ. એટલે એક તમારું માત્ર રફી સાહેબ પ્રત્યેનો પ્રેમ નથી, પણ રફી સાહેબનો પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ જેને કહી શકાય એ પ્રકારનું તમારું આખી ભાવના છે રફી સાહેબ સાથે જોડાયેલી.
હા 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 હા
અને ખાસ તો મેં જોયું કે આયા તમે મંદિર પણ બનાવ્યું છે અને હમણાં જ વાત કરી, પણ તમે જે મોબાઈલ નંબરની વાત કરી એ શું છે?
હા. મોબાઈલ નંબરમાં એવું છે કે રફી સાહેબની જે ડેથ થઈ ગયા હતા ને એ તારીખ વાળો નંબર મને મળતો નહોતો, પણ એના માટે મેં ખૂબ ઘણી ટ્રાય કરી હતી.
હમ. હા હા
ત્યારે મને જે રફી સાહેબના જે નંબર વાળો 31780 97129 31780 એ ગુજરી ગયાની તારીખ, આ એ નંબર એની મૃત્યુ તારીખ છે.
હા હા, એ તમારો નંબર. હા, બરાબર.
પછી મને ધીમે ધીમે એમ થયું કે રફી સાહેબના જન્મદિવસની જો મને મળી જાય તો એના માટે કેટલા બધા મેં દુકાનોવાળાને, મોબાઈલની દુકાનોવાળાને વાત કરી હતી, તો મને ઘણા લાંબા સમય પછી મને એ નંબરે મળી ગયો કે 8460 24 12 24, એ રફી સાહેબનો જન્મદિવસ છે.
હમ હમ. હા હા હા. 24 12 24. વાહ
હા, એટલે એ બે નંબર તો મારા જે આ કાયમ માટેના મારા આજીવન નંબર છે આવડા.
વાહ વાહ. અચ્છા, આમ તો આપની ઉંમર જોતા એવું લાગે છે નાનપણથી જ તમને રફી સાહેબ પ્રત્યે લાગણી હોય આટલી બધી, તો ક્યારેય રફી સાહેબને લાઈવ જોવાનો મોકો કે એવો મળ્યો છે કે એવી રીતે કાંઈ તક મળી ગઈ હોય?
હા હા. ના, લાઈવ જોવાનો તો એવો મોકો તો નથી મળ્યો રફી સાહેબને, પણ આજથી લગભગ એમ વાત કરું ને તમને કે લગભગ 30-35 વર્ષ પહેલાની વાત છે કે જ્યારે 40એક વર્ષ ઉપર કે મારા મેરેજ નહોતા થયા, ત્યારે મારી પાસે ઘરમાં રફી સાહેબનો એક જ ફોટો હતો.
હમ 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 હમ
અને ત્યારે મારા મધર ફાધર બે હયાત હતા.
હમ હમ
અને મને જ્યારે છે ને વર્ષમાં એકવાર એવો તાવ આવે, એવો તાવ આવે ને કે મગજમાં તાવ ચડી જાય.
હમ.
એટલે મને જ્યારે એવો તાવ ચડી જાય ને એટલે હું મારા મધરને એમ કહેતો કે બા, મને ઓલો ફોટો મને તમે અહીં દઈ દો. એટલે એ ફોટો હું છાતી ઉપર રાખી સૂઈ જાઉં અને મારા મધર મને અહીંયા હાથ ફેરવે અને એ એકાદું પોતું મૂકી દે મીઠાના પાણીનું, બરોબર.
વાહ.
અને એ પછી હું સીધો એના ઓલામાં યાદમાં જ આખો ખોવાઈ જાઉં. અને તમે જુઓ કે ક્યારે તાવ ઉતરી જાય ને કંઈ ખબર ના પડતી મને.
હમ હમ. શું વાત.
અને ત્યારે એક જ ફોટો મારી પાસે એક જ હતો ખાલી ફોટો, કે જે મારા જૂનામાં જૂનો એક જ ફોટો, એ એક ફોટો હતો પેલા ત્યારે.
હા હા હા. વાહ વાહ વાહ.
પછી એમાંથી ધીમે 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 બધું આગળ વધ્યો.
ખૂબ સરસ.
અને બીજું ડોડિયા સાહેબ કે રફી સાહેબને આવડા જે ભારત રત્ન એવોર્ડ મળે, ભારત રત્ન, તો એના માટે હું લગભગ 2-1 હજાર પોસ્ટકાર્ડ અત્યારે ઓલરેડી મારી પાસે હાજર જ છે.
હમ હમ.
અને રાજકોટમાં એવા સારા સારા જે રફી સાહેબને ચાહકો છે કે કોઈ સંગીતજ્ઞ માણસો હોય, એ બધાય આગળ હું છે ને બે શબ્દ લખાવું છું કે રફી સાહેબ માટે લખો, અને એમાં આ સરનામું મોદી સાહેબનું વાનું.
વાહ. બરાબર. હમ.
અને એ પોસ્ટકાર્ડ પછી એકારે બધા ભેગા થઈ જશે ને ત્યારે હું એકારે પોસ્ટકાર્ડ સીધા મોદી સાહેબને મોકલીશ ત્યાં.
અચ્છા. શું વાહ, વરસ.
હા
એટલે આપણે રાજકોટની વાત કરી, રાજકોટની બહારની વાત કરી, રફી પ્રેમી છે એ લોકો તમારા સંપર્કમાં હશે, પણ વિદેશમાં પણ?
હા, વિદેશમાં પણ એમાં એવું છે કે એકવાર અકિલાનો મારો લેખ છે ને એ નેટ ઉપર છાપું વાંચતા હોય જે ફોરેન વાળા, તો એમાંથી મારી મોટી બધી મેં શ્રદ્ધાંજલિ આપી હતી.
હમ હમ
તો અમેરિકામાં એક દીપકભાઈ મહેતા કરીને છે રફી સાહેબના ચાહક, એટલે એને મને રાતના બહુ અડધી રાતે મને 12 વાગે મને ફોન કર્યો હતો કે ભાઈ રણજીતભાઈ બોલે છે?
હમ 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 હમ
એટલે મેં કીધું કે ભાઈ હા, રણજીતભાઈ બોલું છું. એટલે પછી મને કહે કે ભાઈ તમારું આ છાપામાં રફી સાહેબ વિશેનો હોય કે તમે રફી સાહેબના ચાહક છો ને આ તમારું વાંચ્યું, એટલે મને તમને અભિનંદન આપવા માટેનું મન થયું.
હમ હમ વાહ.
એટલે મેં ત્યારે એને કીધું કે સાહેબ, મેં કીધું આ તમે ટાઈમ તો જુઓ, મેં કીધું કે તમે સવારે નિરાતે વાત કરાય ને ફોન કરાય એમ કે.
હમ હમ હમ
એટલે પછી ત્યારે એને મને કીધું કે રણજીતભાઈ, મને ખબર છે કે અત્યારે આટલો ટાઈમ થયો છે, પણ હું અમેરિકાથી બોલું છું, દીપકભાઈ મહેતા બોલું છું અને હું રફી સાહેબના ચાહક છું અને મારાથી નો રહેવાનું ને અને તમારા ઇન્ડિયામાં અત્યારે કયો ટાઈમ છે ને મને ખબર હતી, પણ તમને અભિનંદન દેવા માટે મારાથી નો રહેવાનું ને એટલે મેં અત્યારે તમને ફોન કર્યો હતો.
વાહ. હમ હમ ક્યાં બાત, વાહ,
અને લગભગ 15થી 20 મિનિટ એને મારી સાથે વાત કરી અને એ પછી મારા એટલા મિત્ર બની ગયા કે મહિનામાં એના બે ફોન આવે અને રાજકોટ મારા ઘરે પણ આવી ગયા છે એ.
શું વાત, વાહ. હમ શું વાત છે,
અને હજી અમારી મિત્રતા ચાલુ જ છે.
એટલે રફી સાહેબ છે એ નિમિત્ત બન્યા વિદેશ સુધી તમારા સંપર્ક માટે.
હા, એ નિમિત્ત બન્યા. હા, વિદેશ સુધી. હા હા, ત્યાં વિદેશમાં એ બીજા પછી લંડનમાં એક છે ચાહક, એને અમુક કલેક્શન માટે મને ફોન કરેલા, પણ પછી એના કંઈક નંબર ફરી ગયા છે એટલે હમણાં મારે એનો કંઈ કોન્ટેક્ટ નથી થતો.
વાહ, હા, વાહ, સંપર્કમાં, હા બરાબર.
બાકી તો બોમ્બેથી જે બધા સિંગરો આપણા હેમુગઢીમાં આવે છે જે એક પ્રોગ્રામમાં ગાવા માટે, એ લોકોએ મારું આ રફી મ્યુઝિયમ મારું આ જોઈ ગયા છે.
હમ હમ જોવા આવે છે. વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
હા, આવી ગયા છે, ઘણા બધા સિંગરો આવી ગયા છે. હા હા, એમાં રફી હબીબ છે, સર્વેશ્વર મિશ્રા છે, એટલે એવા ઘણા બધા કલાકારો આવી ગયા છે બધા.
કોઈના નામ લઈ શકાય એમાં ઉલ્લેખ? હમ બરાબર બરાબર, સરસ સરસ.
હા
અત્યારે ખાસ તો આપણે મ્યુઝિયમ જોવા જ રસિકભાઈ આવ્યા છે, તો આપણે રસિકભાઈ સાથે પણ વાત કરીએ.
હા, રસિકભાઈ વડગામા મારા ખાસ મિત્ર છે.
હા, આવો રસિકભાઈ. રસિકભાઈ, જોગાનું જોગ અત્યારે અમે અહીંયા મ્યુઝિયમ જ્યારે માટે આવ્યા ત્યારે રણજીતભાઈ સાથે વાત કરી, એ દરમિયાન જ અહીંયા મ્યુઝિયમ જોવા આવ્યા છે. તો રસિકભાઈ, તમને કેવું લાગ્યું આ મ્યુઝિયમ?
પહેલા તો સાહેબ જય રફી સાહેબ. રફી સાહેબ મ્યુઝિયમ જોવા માટે હું તો એટલો સદનસીબ છું સાહેબ કે મ્યુઝિયમ જોવા માટે હું આજે ખાસ આવેલો છું.
હમ હમ હમ
અને રણજીતભાઈની જે મહેનત છે ને સાહેબ, એ તો ખરેખર બહુ, હું તો એના માટે શબ્દ નથી કે એટલી એની મહેનત રફી સાહેબ પાછળ કરેલ છે કે બહુ ઉમદા કાર્ય કરેલું છે.
હમ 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 હમ
અને બીજું ખાસ સાહેબ કે રફી સાહેબ મારા ફેવરિટ સિંગર.
હમ
હું નાનો હતો ને સાહેબ ત્યારે જીને કી રાહ ચાહક છું ને રફી સાહેબના ગીત મને બહુ ગમે. અને એમાં રણજીતભાઈ જેવા રફી ચાહક સાથે મારી દોસ્તી થઈ છે અને મારો જીગરજાન મિત્ર છે, ભાઈથી વિશેષ છે સાહેબ.
હમ હા,
કે રફી સાહેબ માટે તો અમારા દિલની ધડકન છે, અમારા એક એક શ્વાસ શ્વાસમાં રફી સાહેબ છે.
હમ
અને બીજું સાહેબ કે ભૂલે ચૂકે કોઈ જો ભૂલે ચૂકે રફી કહી દે ને સાહેબ, તો અમે તરત એમને કહીએ કે નહીં, રફી સાહેબ કહેવાનું, સાહેબ તો શબ્દ ચોક્કસ લગાડવાનો.
હમ હા, બરાબર બરાબર.
એટલે રણજીતભાઈનું ખરેખર બહુ ધન્યવાદ આપું છું અને એનો ખૂબ આભાર માનું છું કે આ તકે મને બોલાવ્યો. અને ખરેખર રફી સાહેબનું મ્યુઝિયમ જોઈને એટલો અનહદ આનંદ થયો છે ને સાહેબ મને કે મારી પાસે બોલવાના કોઈ શબ્દ નથી.
વાહ
અને હું ભવિષ્યમાં સાહેબ એવું ઈચ્છું છું કે રણજીતભાઈની મહેનત કામ લાગે, એમાં હું પૂરેપૂરો સપોર્ટ આપીશ અને આનાથી મોટું સારું મ્યુઝિયમ બનાવે અને એમાં મારો પૂરેપૂરો સહયોગ રહેશે સાહેબ.
વાહ વાહ Rasikbhai.
Thank you, thank you સાહેબ.
તો મિત્રો, હવે આપણે જોયું કે રસિકભાઈ જેવા રફી ચાહકો, એટલે કે રફી સાહેબના ચાહકો ખાસ મ્યુઝિયમ જોવા આવે છે અને સિંગર્સ જે રફી સાહેબના અવાજમાં જે લોકો અંદાજમાં ગાય છે એ પણ આ એક નાના એવા રૂમમાં અહીંયા એમની મુલાકાત લે છે. તો પોતાના શક્તિને સામર્થ્ય પ્રમાણે મ્યુઝિયમ બનાવતા જ હોય છે અને અલગ અલગ મ્યુઝિયમ અલગ અલગ શોખ પ્રમાણે લોકો બનાવતા હોય છે. પણ એક પાર્શ્વ ગાયક માટે જો કોઈ મ્યુઝિયમ, અને એ પણ રાજકોટમાં જો બન્યું હોય, બનાવ્યું હોય, તો એ રણજીતભાઈ છે. આજે રણજીતભાઈએ આપણી સાથે ખૂબ જ સરસ વાત કરી, એ જ રીતે રસિકભાઈએ પણ ખૂબ સરસ વાત કરી. આપ બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અને ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ,
અને સાહેબ તમે રફી સાહેબના મ્યુઝિયમમાં તમે પધારીને આજે તમે મહેનત લીધી ને સાહેબ, એના માટે ખરેખર આપનો ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
ધન્યવાદ, ધન્યવાદ.
બસ, ધન્યવાદ સાહેબ.